Hello guys, good morning, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં મેં બનાવી લીધી છે રોટલી. સવાર સવારમાં હિની ઉઠી ગઈ છે. Good morning.
Good morning.
Guys, જય તૈયાર થઈ ગયો છે. આ બાજુ જો જય જય. હા, માસ્ક બાસ્ક પહેરીને. બહુ ઠંડી લાગે નહીં જયું? બાય.
ऐसे ગાડી લઈને. ગાઈસ, એની સાયકલ ફેરવે છે. મારા પપ્પાના ફુવા છે.
એની ટેલી લે લે ફુવા જોડે. મસ્તી કર. આયા ફુવા? આયા ફુવા? જય શ્રી કૃષ્ણ.
મમ્મી, આ શું કરે?
ફુવા માટે ગરમ પાણી કરો છું. ફુવા તો ગરમ પાણી પીવે, ગરમ કરીને જ આખો દિવસ. ફુવા રહે ત્યાં સુધી પાણી ગરમ કરીને જ આપવાનું. બંધ કરી દે.
મમ્મી ફુવા હાટુ દૂધ ગરમ કરે છે.
ખબર હતી. અમુક હવે પોતું મારું. હા. મમ્મીને ગાય બાંધે છે. થાકી ગયો? લીમડી તોડવા આવી ગયા છે. ગાઈસ, 4 વાગ્યા છે. ફુવા ઊંઘીને ઉઠી ગયા છે. દૂધ પીવાનું ના પાડે છે ફુવાને, તો ગરમ પાણીમાં શરબત પીવો છે. તો ચાલો આપણે શરબત બનાવીએ. લીંબુ લઈ લીધું છે.
અમે હું પીવે.
તું હોય પીવેસ? તારે ફુવાન પેટ ગરમ પાણી પીવો? ગરમ પાણી? હા.
ના, ઠંડુ ઠંડુ.
ના બેટા, બનાવું છું હજુ. ખસ.
થોડું છાંકવા તો દે. પણ